અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીની જોડતો કેનાલ ઉપર એક ઘરનાળો બનાવવામાં આવ્યો છે તે હલકી ગુણવત્તાવાળો હોવાના કારણે પબ્લિકમાં રોષ ફેલાયો છે મોડાસાના મધ્યમાં આવેલ પોષ એરિયા એટલે કે માલપુર રોડ આ રોડ ઉપરથી સિંચાઈ ખાતા દ્વારા માજુમ ડેમની કેનાલ નીકળે છે જેના ઉપર એક ઘરનાળું બનાવવામાં આવ્યું છે કોન્ટ્રાક્ટર દ્વારા તે ઘરનાળાની ગુણવત્તા કેટલી હલકી ક્વોલિટીની છે કે છ માસમાં આ ઘરનાળાના ધાબા પડેલા સળિયા બધા બહાર નીકળી ગયા છે અને તે ટ્યુશન ક્લાસીસ અથવા સ્કૂલમાં જતા બાળકોને વારે ઝાડના જોખમે આ ઘરનાળું ક્રોસ કરવું પડે છે જ્યારે વયવૃત્તિના લોકો સવારે આ માર્ગ ઉપર ચાલવા નીકળે ત્યારે પણ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાકને જાનહાની પણ થઈ છે ત્યારે કોઈ મોટી જાનહાની ન થાય તેના માટે આ સોસાયટીના જાગૃત નાગરિકોએ છેલ્લે વારંવાર રજૂઆત કરવા છતાં આ અધિકારીઓના બેરાકાને કાને અવાજ ન પડતા મીડિયાનો સહારો લીધો હતો મારું નામ પૂનમભાઈ મગનભાઈ પંચાલ છે હું નાલંદાનો રહેવાસી છું અને નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અને ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે એમાં આ કેનાલનું ગંદારું વચ્ચે આવે છે અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરધારા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરનો પૈડો અથડાય છે અને ક્યારેક પંક્ચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે તો એક ચાર મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે તો એમની માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી એમને પૈસા કો તો ઓછા આપ્યા હોય સરકારે કો તો પૂરા આપ્યા હોય તો એમણે વાપર્યા નથી આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે મીડિયા દ્વારા અધિકારીઓને સવાલ પૂછવા જતા અધિકારીઓ તેમની ખુરશીમાં બેસી બળગી ગયા હતા અને અદ્યતન જવાબ આપતા તેઓ કહી રહ્યા હતા કે આ કામ હજુ બાકી છે તો શું આ સાત ફૂટ ગરનારો છ સાત મહિના અગાઉ બંનેને નાગરિકો માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે તો હજુ કેટલું બાંધકામ બાકી હશે જેને સળિયા અને માલ રસ્તા ઉપરથી ઉકડી ગયો છે તેવું મીડિયા દ્વારા જણાવતા હજુ વરસાદ પણ મોડાસામાં વર્ષ્યો નથી ત્યાં તો આ તંત્રની પોલ ખુલી છે આવું સાંભળતા નથી જ અધિકારીઓ પોતાની ખુરશીઓ છોડી અને સરકારી વાહન લઈને ઓફિસ છોડી ભાગી ગયા હતા રિપોર્ટર જયદીપ ભાટિયા અરવલ્લી હું નવનીત મગનભાઈ પટેલ નાલંદા ટુમાં મારું નિવાસસ્થાન છે અને સતત છેલ્લા બે હજારને અગિયારથી હું અહીંયા રહું છું આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ઘરનાળું જે બનાવવામાં આવ્યું તોડીને જે પોળું કરવામાં આવ્યું એ ગરનારું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે અને સાથે સાથે પોળું બનાવવાનો વાંધો નહીં પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખો જોઈએ નાખ્યો નહીં એના કારણે છ મહિનાની અંદર આ ઘરનારું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર અને માલ માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલને સિમેન્ટને બહાર એ ખાડા પડી ગયેલા છે આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટરે આગળ રસ્તો બનાવ્યો હતો એ પણ ત્રણ મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આપ આ સમસ્યાનું સમાધાન પણ થાય અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં ઘરનારું પહેલી બાજુ હતું દસથી પંદર ફૂટ એ આખું ક્રોસ કરીને એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી બનાવ્યા પછી પણ ગુણવત્તા વગરનું બનાવ્યું છે તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને નહીં તો પછી અમારે ગાંધીજી તે માર્ગે આંદોલન પણ કરવું પડશે આ ઘરનારો પર બેસીને અવર જવર માટે અટકાવવાનો પણ અમારે માર્ગ અપનાવવો પડશે તો સત્વરે આ આનું સોલ્યુશન લાવવામાં આવે અને આ વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે